ઉત્સવપ્રિય નગરી વડોદરા શહેરમાં આજે ચુમ્માલીસમી ભગવાન જગન્નાથજીની રથયાત્રા યોજાઈ હતી, જેમાં શ્રદ્ધા અને ભક્તિનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. વડોદરા શહેરમાં વરસાદી માહોલ વચ્ચે અતિ ઉત્સાહ, ઉમંગ અને આસ્થા સાથે ભગવાન જગન્નાથજીની રથયાત્રા શહેરના રાજમાર્ગો પર જય જગન્નાથ, હરે રામા હરે કૃષ્ણના ભજન મંડળી સાથે નીકળી હતી. જો કે આ વખતે રથયાત્રામાં શહેરના પ્રથમ નાગરિક એવા મેયરની સૂચક ગેરહાજરી હોવાને કારણે ડેપ્યુટી મેયરના હસ્તે પહિંદ વિધિ કરી સોનાના ઝાડુથી રોડની સફાઈ કર્યા બાદ રથયાત્રાને પ્રસ્થાન કરાવવામાં આવી હતી. આ પ્રસંગે સંતો, મહંતો, ભાજપના નેતાઓ, સામાજિક સંસ્થાના આગેવાનો સહિત નગરવાસીઓ, સેવકો, ભક્તજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તો બીજી તરફ રથયાત્રામાં કોઈ પણ પ્રકારની અઘટિત ઘટના ન બને તે માટે પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો હતો. અલબત્ત ભક્તિમય વાતાવરણનો માહોલ જામ્યો હતો. બીજી તરફ રથયાત્રાની પાછળ લોકોએ ભગવાન જગન્નાથજીના પ્રસાદ એવા શીરાનો તથા ફ્રૂટના પ્રસાદને લેવા માટે ભારે ભીડ જોવા મળી હતી. આ વખતે પિસ્તાલીસ ટન જેટલા શીરાની પ્રસાદીનું વિતરણ કરવામાં આવશે. બીજી તરફ ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં વિવિધ ભજન મંડળીઓ તથા સામાજિક સંસ્થાઓ જોડાઈ હતી. રથમાં ભગવાન જગન્નાથજી, ભાઈ બલરામ તથા સુભદ્રાજીને બિરાજમાન કરવામાં આવ્યા છે.
Ram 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 Hare Hare Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare Hare. Hare Ram Hare Ram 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare Hare.
જય જય બલદેવ, જય સુભદ્રા, જય બલદેવ, જય જય સુભદ્રા, જય બલદેવ, જય સુભદ્રા, જય બલદેવ, જય જય બલદેવ, જય સુભદ્રા, જય બલદેવ, જય. Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama, Rama Rama Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama, Rama Rama Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare.
બસ, ચલ ચલ.
Hare Rama Hare Rama, Rama Rama Hare Hare Krishna. Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama, Rama Rama Hare Hare, Hare Krishna.
એક જ મિનિટ, શોર્ટમાં.
માયા જય સુભદ્રા,
જય યોગ માયા, જય સુભદ્રા, જય યોગ માયા.
જય જગન્નાથ સ્વામી, જય જગન્નાથ, જય જગન્નાથ, જય જગન્નાથ, જય જગન્નાથ સ્વામી, જય જગન્નાથ, જય જગન્નાથ, જય જગન્નાથ. હરે હરે રામ હરે રામ, રામ રામ હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
कृपया सभी दोनों हाथ उठाइए, दोनों हाथ।
વડોદરા શહેરમાં નીકળી રહી છે. સૌ ભાવિ ભક્તોને નમ્ર અપીલ છે કે આપણે આ ભગવાનના દર્શન કરીએ, એમનો પ્રસાદ લઈએ અને ધન્યતા પ્રાપ્ત કરીએ.
જગન્નાથ બલદેવ સુભદ્રા મહારાણી કી.
Jagannath Swami की।
જય જગન્નાથ, જય જગન્નાથ. Krishna Krishna Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna જય બાલાદેવ. લીલા ચલે અમર પ્રભુ, જય જગન્નાથ, જય જગન્નાથ સ્વામી, જય જગન્નાથ, જય જગન્નાથ સ્વામી, જય જગન્નાથ. Hare Ram Hare Ram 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 Hare Hare. Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. सभी बोलिए Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare.
एक मिनट, कीर्तन प्लीज, कीर्तन रुक जाइए। चिराग कहाँ है? चिराग, चिराग डेप्यूटी मेयर कहाँ है? बंद करिए भी कीर्तन, कीर्तन बंद करें।
Jagannath Swami की। Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare.
ડાબી બાજુ.
पुलिस की तरफ से इधर श्री जगन्नाथ रथ यात्रा का स्वागत किया है और शहर पुलिस के तरफ से नगरजनों को अपना बहुत बहुत शुभकामनाएं। श्री जगन्नाथ से अपना प्रार्थना कि शहर में सुख समृद्धि और शांति बने रहें और शहर पुलिस इस दिशा में जो सक्रिय रही है, अपने को हर काम में सफलता मिले। Thank you.
સમગ્ર વડોદરા જય જગન્નાથના નાદથી ગુંજવાનું છે. વર્ષોની પ્રણાલિકા મુજબ ભગવાન શ્રી જગન્નાથજી, બલભદ્રજી અને સુભદ્રાજી નગરચર્યા નીકળવાના છે અને આજે અષાઢી બીજનો દિવસ પરંપરાગત રીતે આજે જ્યારે વરસાદ પડતો હોય તો કોઈને પણ એવું ના હોય કે આજે અમે છત્રી રાખીએ, કારણ કે આ તો ભગવાનના અમી છાટણા રૂપી આશીર્વાદ છે અને એ જ અમી છાટણાથી તમામ લોકો તરબતર થઈ અને આ રથયાત્રાને વધાવવાના છે. સમગ્ર વડોદરાના નગરજનોની જેમ હું પણ આજે ખૂબ જ આ બાબતે ઉત્સુક છું અને સર્વેને અભિનંદન પાઠવું છું.
આજે આષાઢી બીજના દિવસે વડોદરા શહેરની પરંપરા અનુસાર છેલ્લા ચુમ્માલીસ વર્ષથી નીકળતી ભગવાન જગન્નાથજી, બલભદ્ર અને સુભદ્રાજી આ નગરચર્યામાં જ્યારે આખું વડોદરા જોડાયું છે અને પરંપરા અનુસાર આજે પણ વરસાદના અમી છાંટાના જ્યારે થઈ રહ્યા છે ત્યારે સૌ વડોદરાવાસીઓને જગન્નાથજીની રથયાત્રાની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને ભગવાન જગન્નાથ આ જ પ્રકારે વડોદરાવાસીઓ પર આશીર્વાદના અમી છાંટના ચાલુ રાખે એ જ પ્રભુ પાસે પ્રાર્થના.
આજે ઇસ્કોન મંદિર વડોદરા દ્વારા ચુમ્માલીસમી રથયાત્રા નીકળવા જઈ રહી છે અને એમાં અત્યારે રથયાત્રા નીકળવાની તૈયારીઓ થઈ ગઈ છે. સાથે સાથે મેઘરાજાએ પણ એમની હાજરી પુરાઈ છે અને વડોદરા શહેરના નગરજનો, શ્રદ્ધાળુઓ આ વરસાદમાં તરબોળ થઈ અને ભક્તિમય વાતાવરણમાં ભગવાનના આશીર્વાદ લઈ પોતાના જીવનમાં ધન્યતા અનુભવશે એવું ચોક્કસ માનું છું.
અષાઢી બીજના પવિત્ર દિવસે સંસ્કારી નગરી વડોદરાના આંગણે ભગવાન શ્રી જગન્નાથજી, બલભદ્રજી અને માતા સુભદ્રાજી જ્યારે નગર યાત્રાએ નીકળી રહ્યા છે ત્યારે વડોદરાવાસી ઉપર એમના અસીમ આશીર્વાદ વરસતા રહે અને પ્રભુના ચરણોમાં એ જ પ્રાર્થના કરું છું કે પ્રભુ સૌ ભક્તો, સૌ શ્રદ્ધાળુઓની મનોકામના પૂર્ણ કરજો અને સૌને દર્શન કરવા માટે આહવાન કરું છું. જય જગન્નાથ.
આજે અષાઢી તીર્થ છે. ચુમ્માલીસ વર્ષ પહેલાં સૌથી પહેલાં જગન્નાથની યાત્રા વડોદરામાં નીકળી. સુભદ્રા, બલરામ અને કૃષ્ણ આ આખા વડોદરા શહેરની અંદર જ્યારે નીકળે છે ત્યારે આ એકતાના દર્શન થાય છે. અહીંયા કંઈ ધર્મ નથી ને કશુંય નથી, પણ ધીમે ધીમે લોકોને જોડી અને લોકો એક જુદા તાણાવાણામાં જોડાય અને આ વડોદરા શહેરનું કલ્યાણ થાય. જગન્નાથ પાસે હું એટલા જ એટલી જ આશા રાખું કે ભગવાન, આ વડોદરા શહેરમાં કોઈ આપત્તિ ના થાય, આ જગા આ વડોદરા શહેરમાં એકબીજાની જોડે દુશ્મની નહીં થાય, કારણ કે ધર્મ ઉપર છે અને ધર્મમાં શીખવાડે છે કે તમારે કર્મ કરવાનું છે. મેં વડોદરા શહેરના તમામ નગરજનોને કહું છું કે કર્મ સારા કરો, એ એમનો સંદેશ છે અને એક તાના બાણામાં જોડાઓ અને જગન્નાથ યાત્રાને સફળ બનાવો. હું જગન્નાથ ને વંદન કરું છું અને આ રથયાત્રા સફળ થાય એની કામના કરું છું.
વડોદરા શહેરની આન બાન અને શાન ભગવાન જગન્નાથજીની રથયાત્રા આ સંસ્કારી નગરી, ધાર્મિક નગરી વડોદરા શહેરમાં જ્યારે નીકળવાની તૈયારી છે, ત્યારે આપના માધ્યમથી તમામ શહેરીજનોને અષાઢી બીજના અને ભગવાન જગન્નાથ, સુભદ્રાજી, બલદેવજી રથયાત્રાના ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ કે વડોદરા શહેર પર હંમેશા એમના આશીર્વાદ બન્યા રહે. ખાસ કરીને આજે હું ભગવાન જગન્નાથજીને પ્રાર્થના કરવા માગું છું કે આ ભ્રષ્ટ શાસકોના પાપે આ વડોદરા શહેર પાણીમાં ના ડૂબે એવું ભગવાનને પ્રાર્થના કરીએ. કારણ કે ગત વર્ષે તો આખું વડોદરા પાણીમાં ડૂબાડ્યું હતું, પણ પ્રભુના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ, કારણ કે ભગવાન સિવાય આ વડોદરા શહેરને કોઈ બચાવી શકે એવું છે નહીં. જે લોકો સત્તામાં બેઠા છે એ તો પોતાની જાતને ભગવાન કરતાં મોટા સમજવા માંડે. ત્યારે આજના દિવસે બહુ રાજકીય વાત નથી કરતો, પરંતુ પ્રભુ ચરણમાં પ્રાર્થના કરું કે વડોદરા શહેરના નાગરિકોની રક્ષા કરે, તમામ શહેરીજનોને એમાં આશીર્વાદ મળે. આજના દિવસે જ્યારે ભગવાન નગર ચહેરા નીકળશે ત્યારે તમામ શહેરીજનોને દર્શનનો લાભ મળશે, આશીર્વાદનો લાભ મળશે. મોટી સંખ્યામાં ભાવિ ભક્તો આખું વડોદરા શહેર બહાર ઉમટી પડ્યું છે. ત્યારે આપ સૌને આપના માધ્યમથી ફરી જય જગન્નાથ, જય દ્વારકાધીશ.